જય મહાકાળી આપ સૌને. તો જોઈ શકો છો આપ આ કલર બદલતો કાચિંડો, જેને આપણે અત્યારે આ હાથમાં લીધો છે. રેસ્ક્યુ માટે જઈ રહ્યા હતા તો અત્યારે આપણને આ રસ્તામાં મળી ગયો છે કલર બદલતો કાચિંડો, જેનાથી ઘણા ખરા લોકો બહુ બીવતા હોય છે કે ફૂંક મારે કે પછી બચકું ભરે કે એના દ્વારા નુકસાન થાય એવું બધું કહેતા હોય છે. પણ જેન્યુઅલી આ કોઈ પણ જાતની ફૂંક મારે એનાથી નુકસાન થાય કે પછી એનાથી આપણે ગભરાવાની જરૂર હોય એવું કશું જ નથી હોતું આમાં. આપ જોઈ શકો છો, ગ્લોવ્સ એટલા માટે મેં અહીંયા પહેરેલા છે કે એને આ જે હાથ છે, આપ જોઈ શકો છો, હાથમાં કાંટા જેવું હોય છે. હાથની અંદર કાંટા જેવું હોય એટલે આપણને એના રેશિસ થઈ શકે, પણ એના દ્વારા આપણને કોઈ નુકસાન નથી પહોંચતું. અને હા, આ જે રંગ બદલતો કાચિંડો કહેવાય, કરચિંડો પણ કહી શકાય, કમેલિયન પણ કહી શકાય ઇંગ્લિશમાં. આપ જોઈ શકો છો, એ એના વાતાવરણના અનુકૂળ, એની જે કંઈક વસ્તુ હોય એના અનુકૂળ એ રંગ બદલતો હોય છે. એટલું જ હોય છે, ખાતો હોય છે જીવજંતુ અને આવા ઝાડ પાંદડામાં રહેતો હોય છે. પણ આના દ્વારા કોઈ પણ જાતનું આપણને નુકસાન તો નથી જ. હા, હું એ ગ્લોવ્સ પહેરેલા છે, એ એના પગમાં જે કાંટા જેવું હોય છે એ આપણને ગોચાય, રેશિસ પડે. બાકી આના દ્વારા આપણને કોઈ નુકસાન પહોંચાય એવું બિલકુલ જ નથી. ફૂંક મારે છે એવું પણ કંઈ નથી હોતું. જોઈ શકો છો આપ, એ મને કઈ જાતનું નુકસાન પહોંચાડે કે નુકસાન પહોંચાડવાની કોશિશ કરે એવું કંઈ જ નથી. હા, એને હું એ પકડેલો છે અત્યારે, એટલે એ મારાથી દૂર ભાગવાની કોશિશ જરૂર કરશે, પણ એના દ્વારા મને કોઈ નુકસાન પહોંચશે કે મને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે એવું બિલકુલ નથી. જોઈ શકો છો આપ. બસ.